DT news live twenty four, ખબર તમે ચાહો. મોરબી મહાનગરપાલિકા ફાયર વિભાગ દ્વારા ફાયર સિસ્ટમના અભાવે જેલ રોડ ઉપર આવેલા ગુરુકૃપા કોમ્પ્લેક્સને ફાયર સેફ્ટી સિસ્ટમની પ્રથમ ત્રણ નોટિસ અને બાદમાં બાવીસ ઓગસ્ટના રોજ સીલિંગ નોટિસ પણ આપવામાં આવી હતી, જેનો આજ રોજ સમયગાળો પૂર્ણ થતાં અને ફાયર સેફ્ટીની સિસ્ટમ કોમ્પ્લેક્સ દ્વારા વસાવવામાં આવેલી ન હતી, તેની કોઈપણ લેખિત રજૂઆત આપવામાં આવેલી ન હતી. તેથી આજ રોજ મોરબી મહાનગરપાલિકા ફાયર વિભાગ દ્વારા સીલની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર વાઘજી વાઘાણી.
મારું નામ દેવેન્દ્રસિંહ જાડેજા અને ચીફ ફાયર ઓફિસર, મોરબી મહાનગરપાલિકામાં ફરજ બજાવું છું. આજ રોજ આપણે જેલ રોડ ઉપર ગુરુકૃપા અ, નામના કોમ્પ્લેક્સમાં અ, અગાઉ આપણે ફાયર સેફ્ટી સિસ્ટમ ન નાખેલ હતી, એના બાબતે નોટિસ આપવામાં આવી હતી. અ, કુલ આપણે એક, બે અને ત્રણ એમ કરીને ત્રણ નોટિસ આપી હતી. છેલ્લે બાવીસ તારીખે આપણે સીલિંગ મારવાની નોટિસ આપવામાં આવી હતી. અ, આમ છતાં પણ કોમ્પ્લેક્સના જે દુકાનદારો છે તેમણે કોઈ પણ કાર્યવાહી કરી હતી નહીં અને કોઈ લેખિત જવાબ આપેલો ન હતો. એના અનુસંધાને આજરોજ આપણે આ બિલ્ડિંગ સીલ કરેલું હતું અને ફાયર સેફ્ટી સિસ્ટમ જ્યાં સુધી ના વસાવે ત્યાં સુધી આપણે આ બિલ્ડિંગને સીલ રાખ્યું છે.